હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? અમે આજે મારા કાકાના ઘરે આવી ગઈ છું. તમને હું આજે એનો કિચન ગાર્ડન છે સરસ મજાનું આજે હું બતાવીશ તમને. આ છે ગોરસ આંબલી અને તમે જોઈ શકો છો હજી થોડાક આંબલી છે એમાં. અને હવે અંદરનું દ્રશ્ય તમને બતાવીશ. અને કિચન ગાર્ડન જોઈએ આપણે. એની અંદર છે ને એક ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે ને, તો એ તમને બતાવીશ. હજી આની અંદર ડ્રેગન ફ્રૂટ આવ્યા નથી, પણ આમ સરસ મજાનું થઈ ગયું છે. હવે તૈયારી છે આવવા માટે. અને અહીંયા સરસ મજાના એવા ડોલરના જો કેવા મસ્ત એની સુગંધ સુગંધ પણ સરસ આવે. અને આ છે લીંબુડી, પછી આ છે આંબો અને આ છે નાળિયેર. એમાં જો નાળિયેર પણ આવ્યા છે સરસ મજાના, કેટલા મસ્ત મસ્ત આવ્યા છે. અને આ છે નાના નાના ફૂલ ઝાડ, પછી સરગવો પણ છે. અને આ છે પપૈયો, એમાં પપૈયા પણ આવ્યા છે. અને લીંબુડી ને ઘણું બધું અહીંયા અહીંયા ચીકુડી પણ છે. ચીકુડીમાં ચીકુ પણ આવ્યા છે. ચોમાસાની ઋતુ છે એટલે થોડાક કઈ અહીંયા અહીંયા છે, અહીંયા છે. હમ છે સરસ મજાનું છે. અને આ આંબો છે, આંબાની અંદર પણ સરસ મજાની એવી કેરી લાગી છે. હજી નાની નાની છે ને વાર છે, ત્યાં વરસાદ થઈ ગયો છે એટલે હવે કેરીનું નક્કી નથી કે કેટલી કેરી એની અંદર રીએ એમ. જો કેવી સરસની લાગી છે કેરી, પણ હજી નાની છે અને નાની છે અને વરસાદ ખૂબ થઈ ગયો છે એટલે હજી નાનું ફળ છે ને, એટલે હજી આમાં આમાં છે, ત્યાં વરસાદ થઈ ગયો છે એટલે આમાં કેરીની સિઝનમાં પણ કેટલી કેરી ખવાય એનું નક્કી નથી. તો તમને કિચન ગાર્ડન કેવું સરસ લાગ્યું કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.